નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરાના તરસાલી વિસ્તારમાં 70 વર્ષીય મહિલાની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હોવાની ચકચારી ઘટના સામે આવી છે. આજે સવારે મહિલાના ઘરની લાઇટો જતા તેઓ બહાર જોવા નીકળ્યા હતા અને જાણવા મળી રહ્યું છે તેવામાં અજાણ્યા શખ્સો દ્વારા તેમની હત્યા કરીને તેમના કાનની બુટ્ટી અને ચેનની લૂંટ કરી હોવાનું પણ સપાટીમાં આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની તપાસમાં ડોગ સ્ક્વોડ, એફએસએલ તથા ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો જોડાઈ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર પણ જણાવે છે કે મકરપુરા પોલીસ મથકમાં આજે વહેલી સવારે એક લૂંટ વીથ મર્ડરનો રિપોર્ટ થયો છે. પોલીસને જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ ઘટના સ્થળે અને બનાવના સ્થળે આવ્યા હતા અને સંભવિત એન્ટ્રી પોઈન્ટ વીજળી કટઓફ કરવાનો પ્રયાસ બાદમાં બે સિનિયર સિટીઝન પૈકી મહિલાની બુટ્ટી અને ચેનની લૂંટ ઘટના સ્થળની મુલાકાત લીધી છે. FSL team, police crime branch, પીસીબીની team ઘટનાની વિગત, મોડસ ઓપરેન્ડી, અગાઉની ઘટનાઓ, તેમાં સંડોવાયેલા આરોપીઓની ધ્યાને રાખીને વિસ્તૃત તપાસ હાથ ધરી છે. આ ગુનાના આરોપીઓ સુધી પહોંચવામાં પોલીસ તરફથી જુદી જુદી ટીમો તહેનાત કરવામાં આવી છે.
મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કિસ્સા રિપોર્ટ થયું છે. આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાળી જગ્યાએ જે પરિસ્થિતિ છે, સંભાવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ, કેવી રીતે ઘરની અંદર વીજળી કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના બૂટી અને ગલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે. આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ, પોલીસ, સ્થાનિક પોલીસના ટીમો, Crime branch, prevention of crime બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત, દેખાતું મોડસ ઓપરેન્ડી, અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો, આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો, ટેકનિકલ, ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવાના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય આપના માધ્યમથી પણ હું આપને જાણ કરીશું. મને વિશ્વાસ છે આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું.